મોડું નથી થતું.
હાલો હાલો.
હાલો હાલ્યો, આ થેલો લઈ લ્યો, હાલો.
હા, લાવો, એ તો અમારે જ ઉપાડવા જો હે.
અમે નાનો થેલો, તમારો મોટો થેલો, હરખાઈએ તો લ્યો આમ બરાબર. એમ નથી.
બરાબર જ છે.
આમ હાચું પાણીની બોટલ ભૂલાઈ ગઈ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, પાણીની બોટલ લઈ લો.
જલ્દી કરો, હાલો.
જલ્દી કરો, ઉભા રહ્યો.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો, મજામાં ને? મજામાં જ રહેવાનું. ચાલો, આપણા નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દીવાબત્તી થઈ ગયા, નાઈ ધોઈને દીવાબત્તી કરી નવરા થઈ ગયા. હવે ચા નાસ્તાનો ટાઈમ થાય છે, તો ચા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં આજે શાક બનાવ્યું રોટલીનું. વાહ, રોટલીનું શાક એટલે ભાખરી કરતા આપણને મજા આવે.
ગમે કા? આપણે રોટલીનું શાક કરી દઈએ. ગાંઠિયા ખાવા એના કરતા ગમે એ રોટલી તો સારી.
રોટલીનું શાક મજા આવે.
સવારમાં નાસ્તામાં રોટલી કે ભાખરી કે ગમે એ જોઈએ. સારું, હાલો નાસ્તો કરી લઈએ.
ચાલો બધા મિત્રો, નાસ્તો કરી લઈએ અત્યારમાં. હજુ વાતું કરશું તો આપણે ટાઈમ હોય નહીં.
પછી આપણે બાપા નથી થતા કા?
હા, હાલો, તો આપણો ટાઈમ થઈ ગયો, હવે નોકરીએ જવાનો.
બસ હું તો કોઈ બેઠા છે બેસી ગયા, મેં કીધું મસ્ત.
તમારે ફરવા જવું હતું ને?
હા,
આજ ફરવા લઈ જઈએ.
ફરવા લઈ જાઓ. અન
હા, બધા ઠેલા ભરી રાખો, હાલો.
એટલી વારમાં કઈ ઠેલા ભરાઈ જાય તો વહેલું ના કહેવાય.
બે જ દીના ભરજો, ઠેલા ભરી રાખો એટલે 8 દીના નહીં.
હા, એ તો કેટલા દી થાય કઈ નક્કી થોડું હોય પછી.
હાલો હાલો, વાતું કરો માં અને તમે ઠેલા ભરો, હાલો મોડું થાય હવે.
મોડું થાય હવે એમ. સારું હાલો, તો તમારે કેટલા કપડાં લેવાના?
બે જ જોડી.
બે જોડી. હારું, બે જોડી તમારા ને બે જોડી મારા.
હા,
હાલો, જય શ્રી કૃષ્ણ, જઈ આવો.
જય શ્રી કૃષ્ણ.
સાહેબ વયા ગયા નોકરીએ અને અહીં બારીએ જો કેવો મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો. એમ તે કાંઈ કરવું નથી, કામ તો પછી કરશું, ઘડી કાંઈ ઊભા રહે ને સવારે ઉઠીને વાતાવરણ એકદમ સરસ ઠંડુ ઠંડુ હોય અને બાર પવન આવે છે ને એમ થાય કે હવે અહીંયા સૂતા જ રહીએ, બેઠા જ રહીએ. જો થોડોક તડકો આવ્યો, જો આ છાંયો છે ને અહીંયા ગાયું બેઠી હોય, આપણે રોટલી દેવા જઈએ કંઈ. વાદળા થઈ ગયા પાછા, તડકો નથી, વાદળા થઈ ગયા હવે. સારું હાલો, આપણે અત્યારે વાસી કામ બધું પડ્યું છે, કામ પડ્યું બધુંય. આજ તો મોડું ઉઠાણું તું નાવા ધોવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તો થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં. કેમ છો બધા, મજામાં ને? સાહેબ વહેલા ઉઠી ગયા, આપણે મોડું થઈ ગયું. ઉઠીને પાછા ઘડીક પવન ઠંડો ઠંડો આવતો હતો એટલે વાત જવા દ્યો નાવાની તો. પછી નાહી ધોઈને કમ્પ્લીટ થયા હવે. હાલો હવે આપણે રાબેતા મુજબ આપણા કામ.
કામ કરી લઈએ બધાય. પછી આજ તો બહાર જવાનું છે, સાહેબે કીધું છે. એટલે આપણે ફરવા જવાનું છે. તો હાલો, પેકિંગ તૈયારી થઈ કરી લઈ, શું શું લઈ જવાનું નહીં તો જોઈએ. હાલો, થેલા ભર લઈએ. સાહેબે કીધું છે બબે જોડી લઈ જાવી, જાજુ તો કાંઈ લઈને જ જાવું. સાહેબની બે જોડી લઈ લઈએ ને આપણી બે જોડી કપડાં લઈ લઈએ, પૂરું હાયલું. બીજે થેલા ભરવામાં બીજું હોય હું કયું ના કહેતા હતા, લ્યો ક્યાં કે થેલા ભર લેજે, થેલા ભર લેજે. અત્યારે આ ઉઠતા વેત એ જ કીધું કે હાલો બહાર જવું છે તો થેલા ભર લેજો. કઈ બાજુ જવું એ તો કંઈ કીધું નથી, કેટલા વાગે જવું કે બપોર પછી લગભગ તો સાંજના જ જવાનું થાહે. સારું, પણ આમાં એક ઓલું કેવું ટુવાલ તો ભૂલાઈ ગયો હજી. જો ટુવાલ લઈ લો, હાલ ટુવાલ લઈ લો. બ્રશ કોલગેટ કે એવું કંઈ કીધું નથી, એ લઈ લેવું, એ જોહે જ ને કે કે ના કે. હા, શેમ્પૂ કાંઈ કે, પણ સાચું ટ્રાવેલિંગ જાજુ હશે તો કંઈ નાસ્તો લઈ જાઓ એ તો કંઈ કીધું નથી, તો નાસ્તો બનાવવો જોહે. હવે સાહેબને ફોન કરીને પૂછશું કે સાહેબ નાસ્તો કંઈ લઈ જાવો કે પછી બહારનું જ ખાવું છે? ના ના, ઘરનું જ લઈ જવાય, એ તો ભલે ને કહે, આપણે તો ઘરનું થોડુંક લઈ લેવું જ છે. અને મજા આવે બસમાં, કોઈ આમ કંઈ ફેર ચડે કે કોઈ ચક્કર આવે કે બહારની વસ્તુ ખાય તો વળી કંઈક તબિયત બગડે, એના કરતાં તો આપણે ઘરનું લઈ જાવ એ વધારે સારું એમ, બરાબર ને? સારું જ ને. હાલો સાહેબને ફોન કરીને પૂછીએ કે કાંઈ લઈ જવું કે હું. હજી ટુવાલ મૂકવાનો બાકી છે, હાલો ટુવાલ લઈ લઈએ. બીજું શું હોય આમાં? કપડાં, ટુવાલ લઈ લે, હજી બ્રશ ને કોલગેટ ને સાબુન શેમ્પૂ ને આ કેટલી વસ્તુ આમાં કાંઈ ભૂલાઈ જાય, કાંઈ નક્કી નથી. આમ ક્યાંય બહાર જવું એટલે વાત જવા દે, એના કરતાં એમ થાય ઘરે જ રહેવું સારું. ના લઈ જાય તો એમ કહે કે લઈ નથી જતા, લઈ નથી જતા, એટલે આવું છે. તો હાલો આપણે અત્યારમાં બધુંય પેક કરી લઈએ, પછી હવે કંઈ જવાનું થાય. સારું હાલો પેક કરી લઈએ. મરચાંનો સંભારો કરી નાખ્યો, પાપડ કરી નાખ્યા. હાલો ફટાફટ આજ તો આપણે જવાનું છે એટલે જલ્દી રસોઈ કરી નાખીએ. સાહેબ આવે ત્યાં શાક રોટલી, બહાર જવાનું છે ત્યાં જમીન જવાનું છે એમ કીધું સાહેબે, એટલે હવે રસોઈ તો ફટાફટ કરવી પડશે વહેલી. તો શાક રોટલી રસ કરી નાખ્યો છે, હવે રોટલી કરવાની છે. શાક બનાવી નાખીએ ફટાફટ. દૂધીનું શાક બનાવ્યું છે સાહેબને, દૂધીનું શાક અને સંભારો ને રોટલી ને રસ. તો હાલો સાહેબ આવી ગયા. તમે તો કહેતા હતા ને વહેલા આવશો, તો મોડું જ થઈ ગયું.
દરવાજા તો જો આ
પવન છે પણ તમે ખુલ્લો મૂકી દીધો દરવાજો, કરો બંધ હવે.
હા બોલો, શું?
એમ કહું કે ચા નાસ્તો કરવો કે રોટલી શાક બનાવી નાખ્યું તો શું કરવું?
તો શાક રોટલી જ બનાવી નાખ્યું, હોટલમાં તો ખાઈ જ લેવાય ને.
પણ મોડું થાય ને પછી, એટલે મેં કીધું હવે પછી જો તમે એક તો આવ્યા મોડા.
સારું હાલો, ફટાફટ કરો ચા નાસ્તો.
ચા ના તો જમવાનું તૈયાર કરું, તમે નાહી ધોઈ લ્યો ને તૈયાર થઈ જાઓ.
હાલો, ચા નાસ્તો શું ખાવાનું? પાકું પાકું, હાલો.
પાકું બરાબર? તો ચા જમીન પીવો છે ને?
પાકું, હાલો, જલ્દી કરો ફટાફટ. હા, ચા જમીન પછી.
પછી
જલ્દી કરો.
હવે કે જલ્દી કરો, અત્યાર સુધી તો પોતાને મોડું નથી થતું, આવ્યા નહોતા તો. હું જોવો છો સાહેબ?
રોંઢણીના ટાણે જમવાનું.
એટલે આપણે મોડું નથી થતું તો રોંઢળી કરવી તો રોંઢળી કર, પણ જમશું કઈ?
ભેગું ટિફિન લઈ લેવાય ને.
હોટલમાં.
ભેગું ટિફિન લઈ લેવાય.
મેં પૂછતી હતી જ કંઈ લઈ જવાનું છે તો તમે ફોનમાં કયો તો થાય ને. હું કહેતી હતી કે કંઈક નાસ્તો કે કંઈ લઈ જવું.
સારું હાલો, જેટલું ભાવે એટલું ખાઈ લઈ, બીજું શું.
વહેલું વહેલું આજ તો છે કાં?
હા
મારે એમ જ થયું, ફટાફટ જલ્દી જલ્દી કર્યું, ઉતાવળ ઉતાવળ ઉતાવળ. આજ તો હાવ જાવું છે તી ઉતાવળ કરી. જો આજ તો દૂધીનું શાક કર્યું, તમને ભાવે ને? મસ્ત મરચાંનો સંભારો, આમાં ઓલું અથાણું છે આપણું બનાવ્યું ઈ
ભાવે હો દૂધીનું. ના નથી ખાવું, મરચાં હોય એટલે રેડી.
નથી ખાવું? હા તો મરચાં ખાઈ લ્યો, હાલો.
ચાલો બધા મિત્રો, આજ રોંઢીની જગ્યાએ જમી લઈએ, બરાબર?
<laughs> વહેલા વહેલા જમવા કા?
વહેલા વહેલા જમી લઈએ. હાલો, પછી મોડું થાય હો.
રોંઢળીને જમવા જલ્દી કરો. હા મારે હજી તો તૈયાર થવું છે સાહેબ, જમવાનું બાકી છે.
હું જમી લઉં ત્યાં તૈયાર થઈ ગયા. હાલો,
કેટલા વાગે ફાઇનલ નીકળવાનું છે કીધું? બસનું કાંઈ બસમાં જવાનું છે ને?
7:30.
7:30 તો આ 7 તો વાગ્યા,
તો હું હવે જલ્દી કરો, હાલો.
7:30 તો જલ્દી કરો જલ્દી કરો કરતા.
હજી
હાલો ફટાફટ જમી લઈ, 7 તો વાગી ગયા.
સાતમાં 10 હજી થઈ ગયા, જલ્દી કરો.
સાતમાં 10 છે. સારું હાલો ભલે.
મારી
સાહેબ શું કરો? ચા ભરી દીધી અહીંયા.
હા, માવો બનાવું, માવો.
જો તમારો ચા બની ગયો હાઈ ક્લાસ.
મારો ચા એકલા જ હોય.
તો અહીં તમે બનાવ્યો?
તો
હવે જાવ ને તમે ખાવામાંથી ને માવા બનાવવામાંથી નવરા થાવ તો ચા બનાવો ને.
તમે વાતું કરતા.
મસ્ત બન્યો.
હા, શું કરો?
ઠેલા ભર્યા, થઈ ગયું કમ્પ્લીટ. તમે નવરા થઈ ગયા?
તો નાય ધોઈને કમ્પ્લીટ ને ખાઈ લીધું.
બસ આ આટલા લઈ જવાના છે.
આટલા બધા ઠેલા, એટલે અઠવાડિયું નથી રોકાવાનું
આવડો મોટો ઠેલો પણ તે આમાં જોડી તો કપડાની બે જ છે.
એવું હે?
હા, આઠ દી રોકાવું નથી.
તો ઠેલો મોટો હે એમ,
ઠેલો મોટો છે એટલે કંઈક કંઈક વસ્તુ તો લઈ જવી નહીં ને. આમાં તમારે નેપકીન ને ઈ, અને આ આપણે 2 દી રોકાવાનું છે એ થેલો ભર્યો.
બરાબર. કાંઈ વાંધો નહીં, હાલો બીજું હું.
આપણે ખબર જ છે 8 દી કઈ રોકાવાનું નથી, 2 જ દી રોકાવાનું છે.
હા, આપણે 2 જ દી રોકાવાનું હે ફઈની ઘરે.
હા હાલો, હજી મારે વાળ ઓરવા છે.
હા, પછી
પછી તમારે ટાઈમ થઈ ગયો કેટલા કે વાર છે હજી?
કાંઈ વાર નથી, 20 મિનિટ છે,
હું આમાં ગોતતી હતી ઓલું, હું ગોતતી હતી હવે ભૂલાઈ ગયું, તમે આવ્યા ભૂલાઈ ગયું મારે.
20 મિનિટ છે હવે. હાલો તો જલ્દી કરો, હાલો મૂકો, હાલો ફટાફટ કરો.
હાલો તો ફટાફટ ફટાફટ વાળ ઓરી લઉં. હા અને પછી જાય. હાલો યાદ આવે તો ભલે, નકર થયું.
જય ભગવાન.
મોડું નથી થતું.
હાલો હાલો.
હાલો, અલ્યો આ થેલો લઈ લ્યો, હાલો.
હાલ આવો, એ તો અમારે જ ઉપાડવા જો હે.
અમે નાનો થેલો, તમારો મોટો થેલો, હરખાઈએ તો લ્યો આમ બરાબર. એમ નથી.
બરાબર જ છે.
આમ હાચું પાણીની બોટલ ભૂલાઈ ગઈ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, પાણીની બોટલ લઈ લો.
જલ્દી કરો, હાલો.
જલ્દી કરો, ઉભા રહ્યો.